હું જેબી ગઢવી, એસીપી ટ્રાફિક, હાલ એસીપી પૂર્વ અને ઉત્તરના ચાર્જમાં છું. ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં એવો બનાવ બનેલ છે કે ઇમરાન યુનુસભાઈ ધાનાણી કરીને રાજકોટના ઇમિટેશનના હોલસેલ વેપારી છે. એ જથ્થાબંધ વેપાર અર્થે અવારનવાર મુંબઈ જતા હોય. એક વખત એ મુંબઈમાં ગયેલા, ત્યાં પનવેલ નાઇટ રાઇડર નામની જે ક્લબ છે ત્યાં ગયેલા અને એમાં આરોહી નામની એક બાલગર્લ સાથે એને પરિચય થયો. તો આરોહીની સાથે એને મિત્રતા વધી એટલે ફરવા અવારનવાર જતા હતા. એની બેનપણી, આરોહીની બેનપણી એ ખુશ્બુ કરીને હતી, એ પણ પછી એક વખત ત્યાં આવી હતી અને બધા સાથે ફરવા જતા હતા. આ આરોહી અને ખુશ્બુ એ અહીંયા રાજકોટ પણ આવેલા અને રાજકોટમાં અહીંયા જામનગર રોડ ઉપર એક હોટલમાં પણ એ લોકો ગયેલા. આ બાબતના જે ફોટા છે એ આરોહી સાથે આવેલી ખુશ્બુ એ છે એ ફોટા અને વિડીયોઝ એ બધા પાડી લીધેલા હતા. થોડાક દિવસ પછી ભાઈ ફરિયાદી ઇમરાનભાઈ છે એની ઉપર એવો ફોન આવે છે કે ભાઈ તમારા મેં ફોટા અને વિડીયા, ખુશ્બુનો ફોન આવે છે કે મેં પાડી લીધેલા છે અને તમે ડિલીટ કરવા હોય તો 4500 રૂપિયા મોકલો. એમ કરી ધીમે ધીમે એને 95,500 રૂપિયા છે એ આ ફરિયાદી પાસેથી પડાવી લીધા. પછી છેલ્લે ફરિયાદી પાસે એને 5 લાખ રૂપિયાની માગણી કરી અને પછી ફરિયાદીને એમ થયું કે ના, આ તો ધીમે ધીમે આનો જે લોભ છે એ વધતો જાય છે, તો એને ના પાડતા એના જે શાળા સલમાનભાઈ છે તો એ સલમાનભાઈને એને વિડીયો અને જે ફોટા છે એ મોકલી આપ્યા અને એને કીધું કે ભાઈ તમારા બેનને, એટલે કે આ ફરિયાદીની પત્નીને છે એ આ ફોટાને બધું બતાવજો. તો આ રીતે એક્સટોર્શન જેને કહેવાય, બરાબર, એ રીતે કરી અને માનસિક ટોર્ચરિંગ કરી અને આવો ગુનો કર્યો હોય તો આ બાબતની ફરિયાદ છે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવી હતી અને ભક્તિનગરના પીઆઈ શ્રી સરવૈયા સાહેબ છે એને એની ટીમ છે એને મોકલી અને આને દિલ્હીથી આ આરોપી જે છે ખુશ્બુ એને દિલ્હીથી પકડી અને લઈ આવ્યા હતા અને એરેસ્ટ કરી છે. હાલ ગઈકાલે એમની પાસે 24 કલાકના રિમાન્ડ લેવામાં આવ્યા હતા કે આમાં બીજા કોઈ અન્ય આરોપીનો રોલ છે કે કેમ અને એના ખાતામાં અન્ય બીજા કંઈ ટ્રાન્ઝેક્શન કોઈ મોટી રકમના થયા છે કે નહીં વગેરે બાબતની તપાસ કરવા અને આજે રોજ રિમાન્ડ પૂરા થતાં એને કોર્ટ હવાલે કરવામાં આવનાર.